આજકાલ વન્ય પ્રાણીઓ જેવા કે સિંહ, દીપડા સહિતના જંગલ છોડીને બહાર નીકળી જાય છે. તે જ રીતે પાણીના મગરો પણ પાણી છોડીને ખેતરો, વાડીઓમાં ઘૂસી જાય છે. ત્યારે આવો જ એક બનાવ જૂનાગઢના માળિયાહાટીના તાલુકાના અમરાપુર ગામે બન્યો હતો, જ્યાં ભગવાનજી રામજીભાઈની વાડીમાં 8 ફૂટ લાંબો મહાકાય મગર ચડી ગયો હતો. જે મગર અહીં આવી ચડતા સારા ગામના ભયનો માહોલ સર્જાયો હતો. ત્યારે મગર આવી ચડ્યાની જાણ જંગલ ખાતાને કરાતા 1 કલાકની ભારે જહેમત બાદ આ મહાકાય મગરને પકડીને સાસણના વૃજભૂમિ ડેમમાં છોડી મુકાયો હતો.
અમરાપુર ગામમાં ભગવાનજીભાઈ રામજીભાઈ કડાથિયાની વાડીએ એક મગર નીકળેલ હતો, તો વન વિભાગના આરએફઓ શ્રીને ફોન આવતા અમોને જાણ કરતા અમે સ્ટાફ સાથે આવીને તે મગર પકડી પાડેલ છે અને હાલ તેને માળિયા રવાના કરી ત્યારબાદ તેને કમલેશ્વર ડેરે છોડી દેવામાં આવશે.
ઉલ્લેખનીય છે કે ચાલુ વર્ષે વરસાદ ઓછો થવાના કારણે આ વ્રજભૂમિ ડેમમાં પાણી ખૂબ જ ઓછું ભરાયો હોવાના કારણે આ મહાકાય મગરો ડેમ છોડી વાડી વિસ્તારમાં ચડી આવતા હોવાનું અનુમાન થઈ રહ્યું છે. તો આ મગરોને જંગલ ખાતા દ્વારા વધારે પાણી સંગ્રહ હોય તેવા ડેમોમાં સ્થળાંતર કરાય તો મગરોની જાતિમાં ઘટાડો ન થાય અને લોકોમાં પણ ભયમુક્ત રહી શકે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Bureau report, Mangrol.